સવાર નવથી બપોરના બાર વાગ્યા સુધી જેમાં દર મહિનાની પાંચ તારીખે ખોલાસા ગીર ભૂતનાથ મહાદેવ મંદિરે નવથી બાર મુકામે રણસોદાસ બાપુ આગની હોસ્પિટલ દ્વારા નિર્ના મૂલ્ય નેત્ર રોગ નિદાન દવાના સારવાર ઓપરેશન કેમ્પ વિધવિધ દાતાના સહયોગથી યોજવામાં આવે છે તે પૈકી અત્યાર સુધીમાં ઓગણીસ હજારથી વધારે ઓપરેશનો થયા છે એ પણ ઓપરેશનમાં ફેલ નથી થયું આથી પહેલાં ટીકા ફ્રી આપવામાં આવે છે દવા જોતી દવા ફ્રી આપવામાં આવે છે અને અહીંથી એમને ઓપરેશન માટે લઈ જવામાં આવે છે ત્યાં ઓપરેશન કરી નેત્રમણી ફિટ કરી રેવા કરવા માટેની બધી વ્યવસ્થા પૂર્ણ કરી અને ફરી પાછા ઓપરેશન પછી મૂકી જવામાં આવે છે એવી રીતે આ કેમ્પમાં અત્યાર સુધીમાં જે ઓબળીસીના ઓપરેશન ઉપરના ઓપરેશન ત્યાં એક પણ ફેરતું નથી એટલે આ કેમ્પ માળિયા માટે ખૂબ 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 આશીર્વાદરૂપ છે અને અસંખ્ય લોકો એનો લાભ લે છે અને અમારી પણ એક નેમ છે કે મોતિયા વગરનો માળીયા લોકો હોવો જોઈએ અને એ પરિપૂર્ણ થઈ ગયો છે આજે પણ આ કેમ્પમાં અસંખ્ય લોકો આવ્યા છે અને ખાસ કરીને એને શુભેચ્છા પાઠવી છે આજના કેમ્પમાં પચાસ ઉપરાંતના દર્દીઓ જાય છે એટલે આ કેમ્પ માટે જે દર્દીઓ છે દર્દીઓનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ દાતાઓનો પણ આભાર માનીએ છીએ અને રણછોડ બાપુ આ આપણી હોસ્પિટલનો ખાસ ક્યાંક વંદન સાથે આભાર માનીએ છીએ કે આવું સુંદર કાર્ય કરી અને દર્દીઓને આંખની જે મુશ્કેલી છે એ દૂર કરવામાં વિના મૂળ્યે મદદ થાય છે সুপারি সুপার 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 সুপার